જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છીએ. અને આપણે સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, નાસ્તો પણ બની ગયો છે. તો નાસ્તામાં આજે મેં શું બનાવ્યું છે તમને હમણાં બતાવું. અને આપણા જમનભાઈ ગયા છે વેકેશન કરવા, સુરતી છે ઘરે ઘરમાં. ને લાલાને પણ આપણે સિરાવા દઈ દીધું છે. તો હાલો તમને બતાવું ને લાલાના દર્શન કરાવું. તો આપણો લાલો, લાલાને આપણે ઝીણાના લોટના પુડલા અને દૂધ આપ્યું છે સિરાવામાં. નાસ્તામાં જ નાસ્તો કરવાનો છે, જે પ્રભુ કરે ને એ જ આપણે નાસ્તો કરવાનો છે. તો ચણાના લોટના પુડલા ને દૂધ બનાવ્યું છે આપણે. હવે સિરાવી લઈ. અને જો સુરતી આજે એકલી છે એટલે મજા નથી આવતી, તો હિંચકામાં એકલી એકલી જો હિંચકા ખાઈએ રહી. નકર તો જમવાનો દેકારો કરતો હોય. જમન ગયો વેકેશન કરવા, કેટલા દી રોકાય. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈ. જાનુ પણ આવી ગયા છે, રેડી થઈ ગયા છે પાંદ લેવા જવા માટે. હાલો આપણે નાસ્તો કરી લઈ. ગરમા ગરમ ચણાના લોટના પુડલા અને ચા. હેલો ગાઈસ, તો જો પિન્સુ આવી આપણા ઘરે રમવા ને હવા ખાવા. ગરમી બહુ થાય એટલે મેં અહીંયા પંખો રાખ્યો છે. હું ને પિન્સુ બે જણ બેઠા હે, કપડાં સીવી હી અને પિન્સુ આવી રમવા. કા પિન્સુ? હા પિન્સુ, દાદા કહેતો આમાં હાલો કહેતો, આમ જોતો જય શ્રી કૃષ્ણ કહેતો. તો જો આજ ગરમી બહુ જ છે ને તડકો એવો લાગે છે કે અહીંયા પંખો ચાલુ કર્યો હોય કે અહીંયા પંખો ચાલુ કર્યો છે. કા પિન્સુ? ગરમી બહુ જ થાય છે ને સુરતીને છાંયે રમે છે. ને જમણ તો જાણે ગયો છે નાનીના ઘરે, જાનુ ગયા છે પાન લેવા. હાલો આપણે મશીનનું કામ કરવાનું છે, આપણે તો કરી નાખી. ને પિન્સુ રમશે અહીંયા આગળ નીચે હમણાં. અને આપણે ડ્રેસ બનાવવાનો છે, સીવવાનો છે, તો આપણે કામ કરી નાખી. આપણે ટાણે સલવાર સીવવાની છે, પહેલાં પહેલાં સલવાર સીવી નાખીને ત્યારબાદ આપણે જબાનું કટિંગ કરશી ને સીવશી. જો પિન્સુ એવી રમવા, તો પિન્સુ હમણાં સુરતીને બધા ભેગી રમશે બારે છાંયે. હાલો ગાઈસ, તો જો આપણે બેસી ગયા છે વારું કરવા. ને વારુમાં આજે આપણે છે પનીરનું શાક ને બ્રેડ, તમને બતાવું હમણાં. અને શ્રુતિ બેઠી છે, શ્રુતિના પપ્પા બેઠા છે. આજે જમન નથી, કેમ કે જમન નાનીના ઘરે રોકાણો છે. ગરમા ગરમ બ્રેડ અને પનીરનું શાક. જાનું અને ગરમી થાય એટલે ઉઘાડા ડીલે બેઠા છે. આ શ્રુતિ અને આપણે બારે બેઠા છે ફળિયામાં વારું કરવા. તો હાલો બધાય વારું કરવા.